જેવી સત્તા ઉપર આવ્યા પછી પહેલા મેં પહેલી ખેડૂતોના તમામ ઉપર એને જીએસટી લગાડી. એટલે આવા અનેક પ્રશ્નો છે. હમણાં આપણે આ વખતે અતિવૃષ્ટિ માટે કરીને આવેદનપત્ર આપ્યા, એમાં ખેડૂતોએ સાથ સહકાર પણ આપ્યો અને ખૂબ મોટી વાતો થઈ.
મિત્રો, ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ભારે ધડાકો થયો છે. કોંગ્રેસ નેતા ગેનીબેન ઠાકોર એ સરકારની સામે એવું નિવેદન આપ્યું કે હવે આખું રાજકારણ ગરમાઈ ગયું છે. તેમણે કહ્યું, ખેડૂતોને સહાય ન આપી શકો તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. હા મિત્રો, આ શબ્દો હવે સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે સરકાર ઉદ્યોગપતિઓના હજારો કરોડો માફ કરી દે છે, પણ ખેડૂતોના થોડા લાખની સહાય પણ આપવા તૈયાર નથી. તેમણે વધુમાં કહ્યું કે વરસાદના કારણે પાક બરબાદ થયો છે, ખેડૂતો મુશ્કેલીમાં છે, પરંતુ સરકારના મંત્રીઓ ફક્ત ફોટો ખેંચાવવામાં જ વ્યસ્ત છે. તેમના શબ્દોમાં એવો ગુસ્સો હતો કે ભીડ પર ચીસો પાડવા લાગી.
મુખ્યમંત્રીના બધા સર્વે કરવા જોવા માટે આવ્યા, એટલે ઓલા ભાજપના અંધભક્તો છે ને એ પહેલથી કરીને કોંગ્રેસના આગેવાનોને અહીંયા એમ કે કે તમે આ મુખ્યમંત્રીને આવવાના ને એટલે કે ગામમાં અહીંયા ના આવતા, નકર તમે બોલશો ને એટલે વળતર લેવા અહીંયા કઈ રજૂઆત ના કરવડાય. અને અત્યારે ચૂંટણી નથી, કુદરતી આફત છે, અતિવૃષ્ટિ છે અને ખેડૂત કે રાજ્યનો મુખ્યમંત્રી આવે તો એની પાસે માગણીઓ ના કરી કે આવા તમે માયક આટલી રાજનીતિ કરો ના કરતા ઢાંકણીમાં પાણી લઈને ડૂબી પડો અને ઢાંકણીમાં ના લ્યો ને તો તમારા ગામમાં અત્યારે વરસાદી પાણી ઘણું હજી સુધી ભરાયેલું છે, એમાં ડૂબીને તમારે જળ સમાધિ લેવી પડે. આ આટલા આટલા એને એને.
સાચું બોલ્યા ગેનીબેન. તેમણે કહ્યું, તમે ખુરશી પર બેસી રાજકારણ કરો, પણ જમીન પર ઉતરીને એક દિવસ ખેડૂતોની હાલત જુઓ, ત્યારે ખબર પડશે કે દુઃખ શું છે ખેતરમાં. હાલ ગુજરાતમાં ભારે વરસાદ પછી અનેક જિલ્લાઓના ખેડૂતોને પાક બરબાદ થઈ ગયા છે. કોઈનું કપાસ ગયું, કોઈનું મગફળી ખેતર સુકાઈ ગયું, તો ક્યાંક પાણીમાં પૂરો ખેતર ડૂબી ગયું. એવામાં ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે, પણ સહાય ક્યાંથી આવી નથી. સરકારના મંત્રીઓ મિટિંગ કરી રહ્યા છે, જાહેરાતો આપી રહ્યા છે, પણ ખેડૂતોના ખાતામાં રૂપિયા પહોંચ્યા જ નથી. અને આ જ પરિસ્થિતિ સામે ગેનીબેન ઠાકોર ફાટી પડી. તેમના સભામાં કહ્યું, સરકાર ઉદ્યોગપતિઓના કરોડો માફ કરે છે, પણ ખેડૂતોના લોહીની સિંચાયેલા ખેતરો માટે સહાય નથી આપતી. અમે તો કહીએ છીએ, જો ખેડૂતોને સહાય ન આપી શકો તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. આ નિવેદન સાંભળતા જ સભામાં તાળીઓના ગડગડાટ થઈ ગયા. લોકો બોલી ઉઠ્યા, ગેનીબેન બોલ્યા સચોટ. આ નિવેદન પછી હવે ભાજપ સામે કોંગ્રેસ મોટું હથિયાર મેળવી લીધું છે. ગેનીબેનના શબ્દો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યા છે. વીડિયો વાયરલ થઈ ગયા છે, હજારો લોકો શેર કરી રહ્યા છે. બીજી તરફ ભાજપના નેતાઓ કહે છે, ગેનીબેન ઠાકોર માત્ર રાજકીય લાભ માટે આવું બોલી રહ્યા છે, પરંતુ ખેડૂતોના ગામોમાં વાત અલગ છે. ત્યાં લોકો કહે છે, અમે તો એના શબ્દો પર સહી કરીએ છીએ.
કારણ કે હકીકતના ખેડૂતોની હાલત ખરાબ છે. ખાતામાં સહાય નથી, વીજ બિલ વધ્યા છે, ખાતર અને ડીઝલના ભાવ પણ ચડી ગયા છે. જિલ્લા જિલ્લામાં લોકો એકબીજાને આ ક્લિપ મોકલી રહ્યા છે અને બોલી રહ્યા છે, ગેનીબેન બોલી ગયા સત્ય, પણ સરકાર ક્યારે સાંભળશે? એક ખેડૂત બોલ્યો, જો આ પણ સહાય નહીં મળે તો ખેતર ક્યાંથી બચાવશું? આ અવાજ આખા ગુજરાતના ખેડૂતોને અવાજ બની ગયો છે. હવે જોવાનું રહ્યું કે સરકાર આ મામલે શું પગલાં લે છે. શું ખેડૂતોને સાચે સહાય મળશે કે નહીં, કે પછી આ નિવેદન માત્ર રાજકારણ સુધી જ સીમિત રહેશે? એક વાત તો સ્પષ્ટ છે, ગેનીબેન ઠાકોર એક એવી ચિંગારી સળગાવી છે જે હવે ગુજરાતના દરેક ખેતરમાં વાત બની ગઈ છે. તમને શું લાગે છે મિત્રો, ગેનીબેન ઠાકોરે સાચું કહ્યું કે રાજકારણ માટે બોલ્યા? તમારો મત નીચે કોમેન્ટમાં જરૂર લખજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને